યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં 31મા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. ધર્મરાજ કહે છે, હે રાજન, કાસું તળાવ બનાવવાનું તળાવ બનાવવા કરતાં અડધું ફળ મળે છે. કૂવા બનાવવાથી ચતુર્થાંશ ફળ સમજવું જોઈએ. વાવડી બનાવવાનું કમળોથી ભરેલા સરોવર જેટલું પુણ્ય મળે છે. હે ભૂપાલ, નહેર કાઢવાથી વાવડી કરતાં 100 ગણું ફળ પ્રાપ્ત થાય છે. ધનવાન વ્યક્તિ પથ્થરનું મંદિર કે તળાવ બનાવે અને ગરીબ માણસ માટીથી બનાવે તો તે બંનેનું સમાન ફળ પ્રાપ્ત થાય છે. આ બ્રહ્માજીનું કથન છે. ધનવાન વ્યક્તિ એક નગરનું દાન કરે અને ગરીબ એક હાથ જમીન આપે, આ બંને દાનના સમાન ફળ છે એવું વેદવેતા પુરુષો કહે છે. જે ધનવાન પુરુષ ઉત્તમ ફળમાં સાધનભૂત તળાવનું નિર્માણ કરે છે અને ગરીબ એક કૂવો બનાવડાવે છે, તે બંનેનું પુણ્ય સમાન જ છે. જે અનેક પ્રાણીઓનો ઉપકાર કરતા આશ્રય અથવા ધર્મશાળા બનાવડાવે છે તે ત્રણ પેઢીઓ સહિત બ્રહ્મલોકમાં જાય છે. હે રાજન, ગાય કે બ્રાહ્મણ અથવા કોઈ પણ જીવ અડધી ક્ષણ તે આશ્રમની છાયામાં સ્થિત થાય છે તે તેના બનાવનારને સ્વર્ગમાં પહોંચાડે છે. હે રાજન, જે બગીચો લગાવે, દેવ મંદિર બનાવડાવે, તળાવ ખોદાવે અથવા ગામ વસાવે છે તે ભગવાન વિષ્ણુની સાથે પૂજાય છે. જે તુલસીના મૂળની માટીથી, ગોપીચંદનથી, ચિત્રકૂટની માટીથી અથવા ગંગાજીની માટીથી ઉધર્વપૂર્વક તિલક કરે છે તેને પ્રાપ્ત થનારા પુણ્યના ફળનું વર્ણન સાંભળો.
તે શ્રેષ્ઠ વિમાન પર બેસીને ગંધર્વો અને અપ્સરાઓના સમૂહ દ્વારા પોતાની યશગાથા સાંભળતો રહીને ભગવાન વિષ્ણુના ધામમાં આનંદ ભોગવે છે. જે તુલસીનો છોડ પર હથેલીમાં રહે તેટલું પણ પાણી નાખે છે તે ક્ષીરસાગરમાં નિવાસી ભગવાન વિષ્ણુની સાથે ત્યાં સુધી નિવાસ કરે છે જ્યાં સુધી ચંદ્રમા અને તારા રહે છે. ત્યાર પછી તે વિષ્ણુમાં લીન થાય છે. જે બ્રાહ્મણોને કોમળ તુલસીદળ અર્પણ કરે છે તે ત્રણ પેઢીઓની સાથે બ્રહ્મલોકમાં જાય છે. જે તુલસીના રક્ષણ માટે કાંટાની વાડ અથવા કોટ બનાવડાવે છે તે પણ 21 પેઢીઓ સાથે ભગવાન વિષ્ણુના ધામમાં આનંદનો અનુભવ કરે છે. હે નરશ્રેષ્ઠ, જે તુલસીના કોમળ પાનથી ભગવાન વિષ્ણુના ચરણોમાં પૂજા કરે છે તે વિષ્ણુલોકને પ્રાપ્ત થાય છે. તેનું ત્યાંથી કદી પુનરાગમન થતું નથી. પુષ્પ તથા ચંદનના જળથી ભગવાન ગોવિંદને ભક્તિપૂર્વક સ્નાન કરાવીને મનુષ્ય વિષ્ણુ ધામમાં જાય છે. જે કપડાથી ગાળેલા જળ દ્વારા ભગવાન લક્ષ્મીપતિને સ્નાન કરાવે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુની સાથે સુખથી નિવાસ કરે છે. જે સૂર્ય સંક્રાંતિના દિવસે દૂધ વગેરેથી શ્રીહરિને નહડાવે છે તે 21 પેઢીઓ સાથે વિષ્ણુલોકમાં વાસ કરે છે. શુક્લ પક્ષમાં ચતુર્દશી, અષ્ટમી, પૂર્ણિમા, એકાદશી, રવિવાર, દ્વાદશી, પાસમ, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ, મન્વાદી તિથિ, યુગાદિ તિથિ, સૂર્યના અડધા ઉદયને સમયે, સૂર્ય પુષ્પ નક્ષત્ર પર હોય તે સમયે, રોહિણી અને બુધના યોગમાં, શનિ અને રોહિણી તથા મંગળ અને અશ્વનીના યોગમાં, શનિ અશ્વની બુધ, અશ્વની શુક્ર, રેવતી યોગ, બુધ અનુરાધા, શ્રવણ સૂર્ય, સોમવાર, શ્રવણ, હસ્ત, બૃહસ્પતિ, બુધ અષ્ટમી તથા બુધ તથા અષાઢના યોગમાં તથા અન્ય પવિત્ર દિવસોમાં જે મનુષ્ય શાંત ચિત્ત, પવિત્ર અને મૌન રહીને દૂધ, દહીં, ઘી અને મધ દ્વારા વિષ્ણુને સ્નાન કરાવે છે તેને પ્રાપ્ત થનારા ફળનું વર્ણન સાંભળો. તે સર્વ પાપોથી છૂટીને સંપૂર્ણ યજ્ઞોનું ફળ પ્રાપ્ત કરે છે અને 21 પેઢીઓ સહિત વૈકુંઠ ધામમાં નિવાસ કરે છે. હે રાજન, પછી ત્યાં જ્ઞાન પ્રાપ્ત કરીને તે પુનરાવૃત્તિ રહિત યોગીઓના માટે પણ દુર્લભ હરિનું સાયુજ્ય પ્રાપ્ત કરી લે છે. હે ભૂપતે, જે કૃષ્ણ પક્ષમાં ચતુર્દશી તિથિ અને સોમવારના દિવસે ભગવાન શંકરને દૂધથી સ્નાન કરાવે છે તે શિવનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. અષ્ટમી અથવા સોમવારે ભક્તિપૂર્વક નાળિયેરના જળથી ભગવાન શિવને સ્નાન કરાવીને મનુષ્ય શિવ સાયુજ્યનો અનુભવ કરે છે. હે ભૂપતે, શુક્લ પક્ષની ચતુર્દશી અથવા અષ્ટમીના દિવસે ઘી અને મધ દ્વારા ભગવાન શિવને સ્નાન કરાવીને મનુષ્ય તેમનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. તલના તેલથી ભગવાન વિષ્ણુ અથવા શિવને સ્નાન કરાવીને મનુષ્ય 7 પેઢીઓ સહિત તેમનું સારૂપ્ય પ્રાપ્ત કરે છે. જે શિવને ભક્તિપૂર્વક શેરડીના રસથી સ્નાન કરાવે છે તે 7 પેઢીઓ સાથે એક કલ્પ સુધી ભગવાન શિવના લોકમાં નિવાસ કરે છે. પછી શિવનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. હે નરેશ, એકાદશીના દિવસે સુગંધી ફૂલોથી ભગવાન વિષ્ણુની પૂજા કરીને મનુષ્ય 10,000 જન્મોના પાપોથી છૂટી જાય છે અને તેમને પરમધામ પ્રાપ્ત કરી લે છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.